નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આરબીઆઈ ઓફિસ બ્લાસ્ટની ધમકી મળી છે. મુંબઈમાં આરબીઆઈ ઓફિસ, એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક સહિતની અગિયાર સ્થળોએ ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. મુંબઈમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ઓફિસને ઈમેલ દ્વારા બોમ્બથી ધમકી આપવામાં આવી છે. આ ઈમેલમાં આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ અને નાણામંત્રી નિર્મલા સીતારામનના રાજીનામાની માંગ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ ધમકીભર્યો મેલ મંગળવારે સવારે દસ પચાસ કલાકે મળ્યો હતો, જે બપોરે દોઢ વાગ્યા સુધીમાં માંગણીઓ નહીં સંતોષાય તો એક પછી એક અગિયાર સ્થળોએ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. પોલીસે કેસ નોંધીને તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ પોલીસે તમામ સ્થળોની તપાસ કરી છે, પરંતુ ત્યાંથી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. અગાઉ પણ અનેકવાર બોમ્બ બ્લાસ્ટના આ પ્રકારના ઈમેલ આવી ચૂક્યા છે. પોલીસે આ સમગ્ર બાબતે એજન્સીઓને મદદથી તપાસ શરૂ કરી છે. આ ધમકીભર્યા ઈમેલ કહેવામાં આવ્યું છે કે મુંબઈમાં અગિયાર જગ્યાએ બોમ્બ મૂકવામાં આવે છે. ઈમેલમાં કહેવામાં આવ્યું છે કે મંગળવારે બપોરે લગભગ દોઢ વાગે બ્લાસ્ટ થવાનો છે. આ પછી ગભરાટ ફેલાયો હતો અને પોલીસે દરેક જગ્યાએ તપાસ કરી હતી, પરંતુ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. આ સંદર્ભે મુંબઈની એમઆરએ માર્ગ પોલીસે કેસ નોંધીને તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.